નમસ્કાર ગુજરાતી મિત્રો, તમે પણ આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જાણીએ આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો પીએમ મોદી દ્વારા 2024માં શરૂ થયેલ 10 યોજનાની વાત કરીએ તો પહેલી યોજના છે પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના 4.0, જેમાં 20 લાખ યુવાનોને રોજગારી આપવામાં આવશે. બીજી યોજના છે મુદ્રા લોન યોજના. 2024 અપડેટ પ્રમાણે 50,000થી લઈને 10 લાખ સુધીની ફ્રીમાં લોન આપવામાં આવશે, જે મહિલા ઉદ્યોગ સાહસિકને પ્રાથમિકતા આપવામાં આવશે. ત્રીજી યોજનાની વાત કરીએ તો અફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ કોમ્પ્લેક્સ એટલે કે ARHC યોજના. આ યોજનામાં શહેરી સ્થળાંતર મજૂરો અને ગરીબો માટે પોસાય તેવા ભાડાના મકાનો આપવામાં આવશે અને શરૂ કરવામાં આવી છે. આ યોજના શરૂ કરવામાં આવી છે. ચોથી યોજનાની વાત કરીએ તો ડિજિટલ ઇન્ડિયા ઝુંબેશ 2024 ઓનલાઈન ડેટા અપડેટ શરૂ કરવામાં આવ્યા. પાંચમી યોજનાની વાત કરીએ તો મંત્રી આદિવાસી ઉન્નત ગામ અભિયાન. આ યોજનાનો ઉદ્દેશ્ય આદિવાસી સમાજને જે સામાજિક અને આર્થિક રીતે વિકાસનો વેગ આપવાનો રહ્યો છે. છઠ્ઠી યોજનાની વાત કરીએ તો વીમા સખી યોજના. વીમા સખી યોજના હેઠળ મહિલાઓને એજન્ટ પ્રથમ વર્ષે 7,000 રૂપિયા પ્રતિમાસ, બીજા વર્ષે 6,000 રૂપિયા પ્રતિમાસ અને ત્રીજા વર્ષે 5,000 રૂપિયા પ્રતિમાસનું વેતન આપવામાં આવશે. સાતમી યોજનાની વાત કરીએ તો પાન 2.0 યોજના શરૂ કરવામાં આવી છે. હેતુથી સારી ગુણવત્તા અને સારી સેવાનો એક્સેસ અને ઝડપી ડિલિવરી સાથે આ યોજના શરૂ થવાની છે. 2025માં તમને જે QR કોડવાળા પાન કાર્ડ આપવામાં આવશે તે શરૂ થઈ જવાના છે. હવે વાત કરીએ આઠમી કૌશલ યોજના, તો કે કૌશલ લોન યોજના. સરકારે સુધારેલી સ્કિલ લોન સ્કીમ શરૂ કરવામાં આવી છે. આ અંતર્ગત સરકારી પ્રાયોજિત ફંડમાંથી 7.5 લાખ રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવશે. પહેલાં 1.5 લાખ સુધીની સહાય આપવામાં આવતી હતી. હવે નવમી યોજનાની વાત કરીએ તો પીએમ સોલર હોમ સ્કીમ. આ યોજના હેઠળ 15 ફેબ્રુઆરી 2024ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોન્ચ કરી હતી. આ યોજના હેઠળ પરિવારને તેમના ધાબા પર સોલર પેનલ લગાવવા માટે સબસિડી આપવામાં આવશે. સબસિડી સોલર પેનલની કિંમત 40% સુધીની આવરી લેવાશે. દસમી યોજનાની વાત કરીએ તો આયુષ્માન ભારતની પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આ નિર્ણય લેવાયો છે કે 70 વર્ષથી તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે સ્વાસ્થ્ય કવરેજ મળશે. આ વિસ્તારમાં 6 કરોડથી વરિષ્ઠ નાગરિક સહિત લગભગ 4.5 કરોડ પરિવારને લાભ થશે, જેનાથી પરિવાર દીઠ 5 લાખ સુધીની સ્વાસ્થ્ય વીમા કવરેજ આપવામાં આવશે. આ યોજના છે વય વંદના યોજના, જે મિત્રો બહાર પાડવામાં આવી છે. જે 70 વર્ષથી વધુ ઉંમર છે તેમને આ યોજનાનો લાભ મળશે અને આમને તેમને 5 લાખ સુધીનું વીમો મળશે. તો વાત કરીએ બીજી સહાયની, તો કે 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે વિદ્યાર્થીને. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષા માટે તાલીમ સહાય યોજના અંતર્ગત બિન અનામત વર્ગના વિદ્યાર્થીને યુપીએસસી, જીપીએસસી વર્ગ 1 અને વર્ગ 2 અને વર્ગ 3ની ગૌણ સેવા પસંદગી મંડળ, પંચાયત સેવા પસંદગી મંડળ તથા ભારત સરકારના રેલવે, બેંકો વગેરેમાં ભરતી પરીક્ષા માટે માન્યતા અથવા પસંદ થયેલ સંસ્થામાંથી તાલીમ મેળવવા માટે વિદ્યાર્થીઓને વિદ્યાર્થી દીઠ 20,000 રૂપિયા અથવા તો ખરેખર ચૂકવવાની થતી ફી એ બેમાંથી બે જે ઓછી હશે તે સહાય તરીકે આપવામાં આવશે. પ્રધાનમંત્રીનો એટલે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. ગુજરાતના શિક્ષણ વિભાગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેના કારણે સ્કૂલોમાં કામ કરતા પટ્ટાવાળા ખુશખુશાલ થઈ ગયા છે. જે મુજબ હવે પરીક્ષા વગર જ મળશે પ્રમોશન. તેમને જણાવી દઈએ કે પ્રમોશન કર્મચારી સંઘે ચોથી કેટેગરીના પટ્ટાવાળા એટલે કે અલગ અલગ યોગ્યતાઓના આધારે અમુક વિભાગીય પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આપવાની માંગ કરી હતી, જેને સરકારે એક વર્ષ માટે સ્વીકાર્ય કરી છે અને ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ આપવાનો તેમનો નિર્ણય કર્યો છે. તો હવે વાત કરી લઈએ આપણે હીરા ઉદ્યોગની. હીરા ઉદ્યોગના કારીગરો માટે મોટા સમાચાર આવી રહ્યા છે સામે. રાજ્યસભામાં એક નિવેદન હીરા ઉદ્યોગ સામેનો પડકાર અંગે ઝીલરિયા દાવાની પુષ્ટિ કરવામાં આવી હતી. 6 ડિસેમ્બરે 2024ના રોજ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય ઉપલા ગૃહમાં સ્વીકાર્યું હતું કે મુખ્ય નિકાસ બજારોમાં માંગ અભાવના કારણે રશિયન પર G7 પ્રતિબંધ જેવા સપ્લાય બાજુના મુદ્દાઓના કારણે હીરા ઉદ્યોગ છેલ્લા 3 વર્ષથી પડકારોનો સામનો કરી રહ્યો છે. નિવેદનમાં હીરાની આયાત નિકાસના આંકડા ઘટાડો પર છે પણ ભાર મૂકવામાં આવ્યો છે. આ સતત 3 નાણાકીય વર્ષમાં ઘટાડો દર્શાવે છે. માહિતી અનુસાર લગભગ 18,036 કંપનીઓએ હીરા ઉદ્યોગમાં 8,19,926 લોકોને રોજગારી આપે છે. તો હીરા ઉદ્યોગના કારીગરો માટે મોટા સમાચાર છે કે ગુજરાતની શાન હીરા ઉદ્યોગ ખાઈ રહ્યું છે ડચકા. દિવાળી બાદ હવે 2000થી વધુ કારખાના બંધ થઈ ગયા છે અને 45 લોકોએ જિંદગી ટૂંકાવી છે. તો ગુજરાત ડાયમંડ વર્કર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર ડાયમંડ સુરતમાં દિવાળી પછી 40% ફેક્ટરી બંધ, અમદાવાદમાં 30% બંધ, જ્યારે રાજકોટ, અમરેલી અને બોટાદ જેવા શહેરોમાં 50થી 60% બંધ જોવા મળી રહી છે. તેમણે કહ્યું છે કે એવું અનુમાન છે કે વિસ્તારમાં 2000 હીરાના કારખાનાઓ દિવાળી પછી ફરી શરૂ થયા નથી. હજુ પણ ઘણા કારખાના બંધ રહે તેવી શક્યતા છે. 6 મહિનાથી અનાજ જેને નથી લીધું તેના માટે રેશન કાર્ડ દ્વારા એક મહત્વના સમાચાર બહાર આવી રહ્યા છે. રેશન કાર્ડમાં એક એવો નિયમ લાવવામાં આવ્યો છે, જો લોકો લાંબા સમય સુધી રેશન કાર્ડનો ઉપયોગ નથી કરતા તેમનું રેશન કાર્ડ હવે રદ કરવામાં આવશે. માટે અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ સમયગાળા મર્યાદા દરમિયાન તમારે હાઈવે ઉત્તર પ્રદેશના પુરવઠા વિભાગના નિયમ અનુસાર જો કોઈ રેશન કાર્ડ ધારક સતત 6 મહિના સુધી રેશન કાર્ડનો ઉપયોગ નહીં કરે, એટલે કે જો તેના પર રેશન કાર્ડ લેતો નથી, તો તેનું એવું માનવામાં આવશે કે રેશન કાર્ડ ધારકને રેશનની જરૂર નથી અને તેનું રેશન કાર્ડ રદ કરવામાં આવશે. અથવા દિલ્હી અને હરિયાણાથી તમે છો તો તેમને 3 જ મહિનામાં આ સહાય બંધ કરવામાં આવશે, તો તમારે રેશન લેવું ફરજિયાત છે. હવે વાત કરી લઈએ ખાદ્ય તેલના ભાવમાં ફરી ઘટાડો આવી શકે તેવી શક્યતા. મલેશિયા એક્સચેન્જ સતત ઘટાડા થતાં બુધવારે દેશના મુખ્ય બજારોમાં તમામ તેલ અને તેલીબિયાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આ સમયગાળા દરમિયાન સરસવ, મગફળી, સોયાબીન તેલ, તેલીબિયા ફૂડ, પામ ઓઇલ અને પામોલિન અને કપાસિયા તેલમાં ઘટાડો સાથે બંધ થયું હતું, એટલે તેલમાં પણ ઘટાડો આવી શકે તેવી શક્યતા છે. હવે વાત કરી લઈએ જનધન યોજનામાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેશમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ 54.3 કરોડ ખાતા ખોલવામાં આવ્યા હતા અને તેમાંથી 11.30 કરોડ ખાતા નિષ્ક્રિય છે. જો ગ્રાહક 2 વર્ષ સુધી આ કોઈ વ્યવહાર ન કરે તો તેને નિષ્ક્રિય ગણવામાં આવે છે. રાજ્યસભામાં એક પ્રશ્ન લેખિત જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું કે 20 નવેમ્બર 2024 સુધી નિષ્ક્રિય ખાતામાં 14,750 કરોડ રૂપિયા પડ્યા છે. જો આવા ખાતામાં લેવડ દેવડ અથવા કેવાયસી કરવામાં નહીં આવે તો આને બ્લોક કરવામાં આવશે. તો જલ્દીથી જલ્દી તમે આમાં લેવડ દેવડ શરૂ કરી દો અને તમારા ખાતામાં કેવાયસી ફરજિયાત કરાવી નાખો, જેથી તમારી લેવડ દેવડ બંધ ન થાય અને તમારે એ ખાતું ચાલુ રાખવું હોય તો ચાલુ રહી શકે.
તો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતના માટે પણ એક સમાચાર મહત્વના બહાર આવી રહ્યા છે કે ફાર્મર રજિસ્ટરની તારીખ ફેરફાર કરવામાં આવી છે. ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત પીએમ કિસાન લાભાર્થીઓને નોંધણી મુદત હાલ પર્યંત 31/12/2024 સુધી લંબાવવામાં આવી છે. તો તારીખ 1/1/2025થી તમામ PM Kisan registration farmer ID ફરજિયાત માંગવામાં આવેલી છે. તો જો પણ કોઈને બાકી હોય તે ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો, નહીંતર આ જે યોજના છે તેનો લાભ